માડી તારા નવ રે એ નગરો ને.
આ સરકારી જમીન આપણા નામે કરવી પડશે નહીં?
સાચી વાત છે. તમે પાછી મસ્ત છે હો.
સાચી વાત છે. હોવે. વકીલને ફોન કરો. વકીલ.
વકીલનો નંબર છે ને કરશી તાર
હોવે. હલો, અ, વકીલ સાહેબ બોલ્યા?
હા હા બોલો.
આ અમારે પેલી જમીન પડી ને અહીંયા પેલું
હા
નંબર.
વકીલને ફોન કરો. આ ભારો હું ફોન કરું. હલો, વકીલ સાહેબ બોલ્યા?
હા હા બોલ્યા.
પેલી સરકારી જમીન પડી ને અમારે નામે કરવી હતી.
સારું હરો તાર, હું આવું દસ મિનિટમાં.
એ હારું, હટાવજો.
હા,
એ હા, શું કીધું વકીલે? આવે રે દસ મિનિટ.
આ જમીન આપણા નામે થઈ જાય તાર.
હાલે તર જલ્દી છે ભાઈ, શું બધું થાય.
એમને મેં કેટલું
આ જમીનો અમારા નોમે કરવા કેટલા રૂપિયા લાગશે?
પાંચ થી છ લાખ રૂપિયા થઈ જશે તો તમારે નામે કરવી હોય તો.
થોડો કમ
આપણે આપણે બધાને સંબંધ છે એટલે ચાર લાખ નું પટાઈ નાખ્યું છે.
હા, રેડી.
તો કાગળ હું કાલ બનાવવા આવી ગયું એ તો
હાલે
આવી જાય, નક્કી થઈ ગયું આપણે.
રેડી.
હું જોઉં ઘરે.
એ આવજો હો.
હા, આવજો આવજો આવજો
આવજો સાહેબ.
આવજો.
આવજો આવજો.
આવજો આવજો.
કાલે પમદાડે ફોન કરજો.
એ હારું છે.
એ હારું.
તમારા જમીનના કાગળિયા આવી ગયા છે મારા ઓફિસે.
એ હારું.
એ હારું.
એ હારું.
વકીલ સાહેબ ને ફોન કરવા દે. હલો, વકીલ સાહેબ, આમ કાગળિયા આવી ગયા?
હા હા બોલો.
થઈ ગયા બધા?
કાગળિયા તો બની ઓફિસે આવી ગયા છે, પણ હું ખેતરે ગયો છું.
હા, તો તમે અહીંયા આવો ને ઘડી.
હવે હું તો ના આવી કરું, એટલે તમે આવો મારા ઓફિસે, એટલે હું અહીંયા આવું.
એ આજ તો રવિવાર નહીં એટલે તમારો ઓફિસ બંધ નહીં હોય?
રવિવાર છે તો મારા ખેતરે આવી ગયો,
હાર વાળો હું આવું.
જલ્દી આવજો, પછી મારે ગામ જવાનું છે. રવિવાર છે એટલે.
આ અડધા કલાકમાં આવી જશે ખાલી. તમે એ સાહેબ છો તોય ખેતી કરવી પડે શું તમારે?
ખેતી વગર કોઈ પૈસા જ નહીં મળતા.
સાચી વાત. અને હું એમ કહેતો હતો કે પેલા ત્રણ નામે કશું નહીં કરવું, મારે એકલા નામે કરો પછી.
હા, તમે કેટલા પૈસા આલશો મને કહો.
તમને તો કેટલા હાલ વળી પેલા બધા થઈને ચાર લાખ હાલ છે, અને
એ હવે મારે એમાં કેટલા પચાસ હજાર આવશે એટલે બીજા બધા વધશે એ આલશે તો કેસ થશે એટલે એમાં હાલવા પડશે. રેડી? એટલે તમારે કેસ નહીં લડવો પડે. એટલે મારે હવે દલીલ બધું કરી લેવાનું છે. એટલે તમારે મને બે લાખ રૂપિયા આલો તો હું તમને બધું કરી આલું તમારું નામે. એટલે
હું તો લાખ રૂપિયા હાલ છું.
હવે સારું હળો, પેલા ભાઈબંધોને ઓળખાણ છે એટલે હવે હું તમારા એક લાખ રૂપિયા આલું. સારું હળો, તાર હું અમારા ઘરે છું હવે.
એ હારું, ઓમ ફોન પે કરી દો ચાલશે ને?
સારું કરી દે તો ફોન પે.
હા, માર તો મેળ પડી ગયો.
અલ્યા આમાં તો કેટલું ખોળું ગયું છે, હરી તો વાઢવું પડશે ને કે વધારે મોટું થાય. આ ત્રણ જણા ઉભા છે, કામ ચાલુ છે.
કેમ છે?
મજા મજા. તમારે કેવું છે?
હા, આપણે મજા જ.
તમે શું કરો છો તાર?
હા, તો અમારી જમીન થઈ ગઈ હવે.
કેમ ખરીદી ને ખરીદી લીધી તો કીધું નહીં તમે તો?
અમે ખાતે કરાવી. ઓવે ચાર લાખ કેસ આલ્યા વકીલ ને.
ક્યાં ના લ્યા? આ પેલા વકીલ ને રામ રામુ બે હીરા તો તમને ખબર ને, હીરે કેવી વાતો કરતા હતા.
ઓવે કેવી વાતો કરતા હતા?
હીરે તો એમ કહે કે કે રામન નામે કે જમીન કે કરવાની કે બધા કે પૈસા કે લઈ લેવાના છે.
શું કહો તમે?
એટલે હા શું કહું, પેલે ઉભા ઉભા બે વાતો કરતા, હું તો હમણાં એટલે આ બાજુ ખેતર મોટો મારવા આવ્યો એટલે તમે હતા એ.
તમે હા શું કહો છો?
હા શું કહું, હું હું ખોટું કહેતો જ નહીં ગતું કોઈ.
શું કરશો મજા આવે? આપડા અરે એને ગદ્દારી કરી છે, હવે આનું તો કોક કરવું પડે.
ઈ તો કરવું પડશે ને કે હીરા આપણે વધારે નડશે.
સાચી વાત છે ભાઈ.
આ તો તમને ભાલે એટલે હારા મળશે એટલે તમને કહેવા આવ્યો હું.
કાગળ કાગળિયા આજ તો નહીં છે, હવે બે દાડા પછી. એને લાલચ આલી હશે પાછી.
ઓવે ઓવે પૈસાની વાતો કરે તો કે દસ લાખ તો કેવા આલ્યા છે.
ઈ અમે એવો છે જ.
ઓવે મેં વાત સાંભળી હતી, એ જાતો ને એટલે હું જેઠે જેઠે જાતો હતો એટલે લેબડા ના ઉભા ઉભા વાતો કરતા હતા કે ઓમ છે ને તેમ છે, બધું લઈ લેવાનું.
હવે તો આપણે ફોન બોલાવી.
હારું તમે તો મારે તો ખેતરમાં કોમ છે, વાયર ભદાન છે.
તો તમે પટાઈ ના આવો તો
હારું હું ઘડે કરીને આવું, વાયર ભજીને આવું રહો.
હાલો.
હારો આવો તો વાયર તો
તમે વકીલને ફોન કરજો.
હલો,
હા બોલો,
તમારી જરૂર પડી.
શું એવું કોમ પડ્યું?
તમે જલ્દી ઓલો ખેતર ખાલી જાતો સરકારી, અહીંયા કન તરત આવો.
હા હા, ઈ પેલા તમારે નોંધ કરવાની હતી એ બોલો.
હોવે,
હા રોડો તો હું આવું.
તરત જ હાજર થઈ.
હા,
એ હા,
એ મારું બધું એને એવું શું કામ પડ્યું કે મને તાર તાત્કાલિક આજે છે બેહવાય ના કીધો, એટલે વાતની ખબર નહીં પડવા દીધી, ખબર નહીં પડી ગઈ. રાતે કેમ તાત્કાલિક બોલાય? રામ રામ કેમ તાત્કાલિક આજે મને
તમારા અમાર મોટા ભાઈએ કશું કીધું હે?
આપણું મોટા ભાઈએ કીધું તું પણ કેવું નહીં. તમારા મોટા ભાઈએ મને કોઈ કીધું જ નહીં,
અલા હા, શું બોલો કે પણ
કોઈ નતું કીધું.
શું કોઈ નહીં કીધું અમને વાત.
ઈ ઈ ડાયરેક્ટ ઈ ડાયરેક્ટ હડ હું કહી દઉં કે પંદર ફોન કરતો. ઈ ભાઈએ ઈ ડાયરેક્ટ ફોન કર્યો તો મને કીધું, મેં ઈ કે તમે ક્યાં છો? મેં એમ કીધું કે હું ખેતરમાં છું એટલે તમે આવો. ઈ કે હારું હું આવો, તો આયા નતા ઈ.
અમને અમારા મોટા ભાઈએ કીધું છે કે ઓલા રોમુ ભાઈ ને બે કે સાહેબ વકીલ સાહેબ ને બે કોક વાતચીત કરતા હતા પૈસાની.
શું કીધું?
કે તમને પૈસા ખવડાવી દીધા હે?
ઈ મારું દીકરું એમ તો ખબર પડી ગઈ, હવે શું કરું?
અમને બે લાખ હકે અમે એક્સ્ટ્રા હાલશે ભાઈ, તમે કો ખાલી કમ
પણ મને કોઈ ખબર જ નહીં. શું બે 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 લાખ તમે એક્સ્ટ્રા આલો?
ના, અમને ઓલો વિડિયો બતાવ્યો, વિડિયો.
વિડિયો અમને બતાવે ન અમને ના મને
એ તમે હવે ઈ કેમ ઈ એમ કહેતો હશે તમને, એને આઈ પેલી જમીન જોતી હશે એટલે તમને
ના, એને જમીને નથી જોતી.
ના ઈ અમાર દગો કોઈ દાડો ના કરે.
દગો કરે. જે ગરીબ માણસ હોય ઈ દગો કરે.
ઈ અમાર ભાઈ મોટો રહ્યો ને ઈ દગો કરે, પણ આ ભાઈ આવ્યો તો ને ઈ કોઈ દાડો દગો ના કરે.
તમે એને ફોન કરો, ફોન કરો.
ફોન કરજો.
ઉભા રહો, પેલા આપણે
ઈ અમે હોય
એને પાસે આપણે જુઠ્ઠું બોલીને મનાવવું.
હા ઉલા કર તો ફોન એ દીધો.
તમે એને કહેતા નહીં કે એને પાસે ફોન, આપણે ખાલી ખાલી ફોન.
હવે ઓલા ફોન કરે રે, ફોન કર.
હેલો, તું કેટલે હે? હા, જલ્દી હોય કણાય.
જલ્દી કરો, મારા પાસે જવાનું છે ચોટીલા. આ રવિવાર છે, રજા છે, તમે નોટી માથા પૂરું કરાવો.
તમારે તાર લાલચમાં ના આવી જવાય.
પણ હું લાલચમાં આવ્યો છે, તમને વાત છે કીધી.
અમારી ભાઈએ જ કીધું તમે રૂબરૂ વાત કરાવે ને ફોન
ફોન કરજો એમ ફોન
તાર કર્યો ખરા, તાર આવે તમે હોય.
આવ્યો.
જીને ફોન કરો. હલો.
હલો,
કેટલે હે?
આ ખેતરમાં
તરત વેકણ આય.
ત્યાં કણ પેલા
ખેતર ખરીદે ને એમાં.
આ આવું રોડો.
એ હા.
એટલે ઓને ખબર પડી જ શું મને અચાનક હાજો હોય ને. ના ના, નહીં ખબર પડી હોય.
આ આયા કે
બોલો,
એટલે તું આમાંથી ગદ્દારી કેમ કરે છે?
શું કરી?
તે પૈસા પૈસા એને ખવડાવે ને?
સોનો સોનો
એ ઓય ઓય,
તે ઓન કઈ કીધું? મેં કઈ કીધું એટલે ખબર આપણે બે વાતો કરતા હતા એ તારી એને ખબર પડી ગયેલી લાગે છે મને.
હા, ઓને ખબર કેવી પડી?
આપણે જો અમને ઈ એમ કે છે કે અમાર કે કાકાનો છોકરો છે ને કે ઈ વાપરી ગયો તો કે નેકમાં કે ઊંચો ઊંચો કે વાપરતો હતો કે ઓમ શું તેમ શું કે જમીનનું કે ઓમ કહેતા હતા, એટલે ઈ એને કઈ દીધું છે. એટલે મને તાર
હું ફોન હું ફોન કરાવું. તમને ખબર કેવી પડી? એને આમાં કીધું એ તો ગમે એને કીધું તમે હાલ હાલો ને તો જ મારે જમીન પેલી કરાવી છે, તમારા નામે નહીં કરાવી. પેલા ફોન કરો.
હાડ ભાઈ, ફોન કર, ફોન કર, એને બોલાય.
તારના ફોન કરે છે, મારે તો આજ માતા જ આવું છે તોય નહીં ટાઈમ મળે.
એને મોટા ભાઈ ફોન કરી ઘરે હશે.
હલો,
હા,
કેટલે છે?
હું ખેતરમાં વાયર વધુ રહ્યો છું હજી
વાયર બોજી રહ્યો?
હજી તો બાકી છે.
હા, તો તરત વેકણ આય ને, આપણે બતાવીએ.
એટલે પણ હાલ તો થોડુંક વધવાનું થાય મારે.
ઘડી કાંઈ જતો રે.
એટલે સારું હેડ, હું આવું છું ઘડીક રહીને. હા, એટલે એક તો હજી રખડે જતું નહીં, ફોન આવ્યો છે ને જાવું તો પડશે. જો હોયથી નહીં કરું આવું, કાલે આવશે વહેલા. પેલા ફોન કર્યો તો એને જવું પડશે અહીંયા.
એ તમે ઓય તો પારે જો હું આવું.
અરે તમે તમે સાચી કેમ ના
એ ઓય આવો તમે
એને કુલ કરેલા લાગ્યો
તમે ચમ કઈ દીધું
સોનો હેલો, સોનો સોનો.
એટલે છે એવું
કે અમે બે કે વાતો કરતા હતા કે શેતરના કે એ દસ લાખ રૂપિયા આલ્યા છે કે જમીન માર નોમે કરવાની ઓમ.
મેં છે કીધું
તમારા દસ હજાર આવે, તમે કોઈને કહેતા ના.
ના ના, તો હવે આપણે કોઈ દાડો વેસાતા નહીં.
ઓહો હો, દસ હજાર ખવડાવવાની એમ ને?
દસ હજાર ની ડીલ થાય રહી હે.
ઓવે ઓવે, મને હાલ એમ કહેતા હતા હીરા બે.
દસ હજાર ખવડાવવા એમ ને?
આ તો ભાઈ આ વકીલે ભૂંડ નીકળ્યો.
ઓવે ઓવે,
એ ઉભા રહો, વકીલને કહેતા.
બારો બારો
મારી વાત સાંભળો તમે.
હા
મારે આવા રબડામ રહેવું જ નહીં. તમે તો તમાર કરો વકીલ બાબુ વકીલ કોઈ નહીં. હું તો આ જુરો, તમારે હવે આ જમીનને મારે રહેવું જ નહીં, કેસ લડવો જ નહીં.
ના, તમે જેટલા પૈસા લીધા ને બધા પાછા આલો
હા, પાછા લાવો.
અમારા પૈસા
આની વાત
ઈ તો
પાછા લાવો.
અને એનું વિડીયો સુધી રેકોર્ડિંગ છે.
એ તું શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ,
મારી વાત સાંભળો.
એટલે તમે હાલ મોટા નથી તો હો.
એટલે મોટા ભાઈ અમે તો
તમે
ઈ તમે આરા
શાંતિ રાખ તું.
એ તમે મારી વાત સાંભળો.
મોટા માણસ છે.
મેં એને કીધું ઓને પૈસા આલે મને ચાર લાખ રૂપિયા, એટલે મેં કાગળી એનો કાગળી બનાવવાની, એટલે મેં પચાસ હજાર રૂપિયા લઈને બીજા આલી દીધા અમે. એટલે હવે એ તમને નખાઈ જાય એટલે પાછા તો મારા હવે સર લાંબા.
એ
મેં પચાસ હજાર તો મેં વાપરી દીધા.
પણ પણ તમે પચાસ પણ તમે હોય દસ લાખ હીરે તમને આલા તો હીરી શું હતું?
વાત હોભળો મારી,
ઈ તમે વેચવાનું હતું હીરું શું?
ઈ ઈ તાર ફોન પે કર્યા ઈ પછી કે
વાત હોભળો. હવે મને સમજણ પડી કે આ જમીન ચમ કોઈ લેતું નહીં. જે જમીન લે એનું કશું થાતું જ નહીં.
આ હોય
જમીન એટલે આપણે આ તો પડી નહીં જોતી જમીન.
એટલે ના નહીં થતું એટલે શું વળે?
એટલે હારી જમીન સરકારી છે ને એટલે મેળ ના આવે આપણે કોઈ એનું નહીં.
ને તને શું લાગે છે? એમ લાગે છે કે હીરા મને એમ કહે છે કે માલ લેવી છે.
એટલે તમારે લેવી તો લઈ લો, હું કોઈ ના નહીં પાડતો, પણ એવું ના હોય હાવ કે
હું નતો કેતો ઓન લેવી છે જમીન, એટલે જમીન લેવા હાટે એમ થાય હશે.
મારે નહીં જોતી. મારે તો જમીન ખૂબ છે આ બાજુ જુઓ,
એ વકીલ તમે માફ કરો, ઈ
એ
અમારે અને અમારે
માર મોટો ભાઈ છે પાછો.
ઓવે
જમીનની કોઈ કમી નહીં. પચાસ વીઘા છે, જોઈ લો પેલી બાજુ, એ બધી અમારી જ છે.
એમને એમ કઈ નહીં મરસાવાયો હોય અમાર જમીનમાં.
હારું, આ જમીન શું પડી હતો?
એમ તો અમારો અમે કોઈ ના જો.
હારું જો અમાર વેચવી નહીં તમારે.
મારું બેટું વકીલ તો કહેતો હવે હું શું કરું, મન વળશી આ બધા.
એ તું જે છે આ સાઈડ આવે.
એ ભાઈ ઉભો રે, ઉભો રે, તું કે વાયર અમે હોય હોય. અને તું શું કહેતો હતા દસ લાખ નું?
તું કેમ ગદ્દારી કરે?
મેં ના ના પાડી હવે.
દસ લાખ નું ના, ઈ ઈ નહીં, તમારે લઈ જવા જ પડશે પોલીસ સ્ટેશન માં.
ના, ઈ નહીં ચાલે.
ના
ના ભાઈ ના.
તમે
બે ત્રણ છોડ તું તાર, બે ત્રણ છોડ.
કોઈ દેવો આવ્યો તમારે ઘેર આવ્યો?
કોણ?
મો ભયો ભયો
ના ભાઈ, એવું ગદ્દારી કરતા અમે ગદ્દારી કરતા નહીં.
હજી
અને હજી આવું
લે ઓન છોડ
ભયો કે ભયો.
ઉભો રહો તો હું છોડો
છોડ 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 દે. બે ત્રણ પાટા મેં જા ભયો જરો ગદ્દાર છે ગદ્દાર.
બસ બસ,
હે હવે ગદ્દારી કરી.
આવું કરતો ના કોઈ દાડો.
હવે નહીં કરું.
આટલો ફેર આ જ્યું છું પાછો.
સારું,
હવે ગતું કોઈ દાડો કોઈ કર્યું તો ભાઈ ભેગો રહેવા નહીં જો.
પણ તમે કોઈને કહેતા ના.
હા કહેશું જ નહીં હું હવે, પણ આટલામાંથી વાત હવે બહાર ના જ આવી જોવે.
એ હારું, હવે હળી મળીને રહેવાનું હોય.
સારું,
અને એ ઉભા રે ઉભા રે, આટલે ફેર તને કહું હવે ગદ્દારી કેવું કર્યું ને તો આ ભાઈ એમથી નીકળી જાય તું પાછો.
હા રહેવાની તો પાછા તને ઘરે.
આગો ચક શેટો રાખશે પરો. ઓય હા.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.